સમગ્ર વિશ્વમાં ધર્મ પરિવર્તન સૌથી મોટો વિષય બની રહ્યો છે, ત્યારે SABARKANTHAના વડાલીમાં ધર્મ પરિવર્તન કરાવનારા બે ઇસમોની સામે સ્થાનિક સંગઠનોએ ફરિયાદ કરતા વડાલી પોલીસે બે ઇસમોની અટકાયત કરી છે. સાથોસાથ SABARKANTHAના પોશીના તાલુકાના બે યુવકોએ ધર્મ પરિવર્તન મામલે કેટલાય લોકોને જોડ્યા હોવાની વાત કરી છે. જોકે વડાલી જેવા નાના શહેરમાં ધર્મ પરિવર્તન મામલે બે ઇસમોની અટકાયત કરાતા સ્થાનિક કક્ષાએ પણ ગભરાટ સર્જાયો છે. વડાલી વીએચપી અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકરો આખો દિવસ વડાલી પોલીસ મથકે હાજર રહી કથિત ધર્મ પરિવર્તનની લાલચ આપવાની વાતો કરનાર બે વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને આગામી સમયમાં આવી પ્રવૃત્તિઓ કરનારને ક્યારેય સાખી નહીં લેવાય તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, SABARKANTHA.
લગભગ બે ત્રણ પરિવાર માને છે. અમે એમ કે ખરેખર પહેલાં અત્યારે તમે અત્યારે મીડિયામાં અત્યારે બધું જ થઈ રહ્યું હે, પણ પહેલાં અમને કોઈ દુઃખી હતા ત્યારે કોઈ જોવાય નહોતા આવતા. અત્યારે આ વાતને તમે અત્યારે ઘણા બધા લોકો અમારા વિરોધ કરી રહ્યા છે, આ કરી રહ્યું છે. અત્યારે લોકો અમારી ખોટી ખોટું આવું કરી રહ્યા છે. અમે કોઈ જ નહોતું કર્યું, પણ તો છતાંય પણ અમે કોઈ એમ કે જબરજસ્તી નહોતું કર્યું કે અમે એ આ ભાઈએ એક દિવસ વાત કરેલી હે તો એ ભાઈએ કીધું કે ખરેખર એમને ફોન કર્યો તો પછી કીધું કે તમારે કદાચ આવી બીમારી હોય, આવી મુશ્કેલી હોય, અમે નીકળ્યા છીએ આવી બીમારીમાંથી તો કદાચ મટી જાય એમ. તો આ લોકોએ આવી રીતના વાત કરી એટલે આ લોકોએ મને ખબર નથી કે આવી રીતના ફસાવે એમ. એટલે અમે તો બાઇક સર્વિસ કરાવતા, ત્યાં ગેરેજમાં બેઠેલા હતા અને આ લોકો આવ્યા એટલે પછી અમને એ પછી ભાઈ પ્રાર્થના કરવી એમ. તો ભાઈ અમે જોયું કે સારું કોઈક દુઃખી વ્યક્તિ હોય, કોઈક બીમાર હોય તો એમના માટે જઈએ, એમના માટે આપણું કર્તવ્ય, આપણને શાંતિ મળે તો બીજાને શાંતિ આપવી જરૂરી છે. તો એવી રીતના અમે ગયા. પછી તો એ પછી લોકો હતા અમને ઘેરી લીધા. પછી મીડિયાવાળા આવ્યા, બધી પોલીસ સાહેબને પોલીસને ફોન કર્યો તો સાહેબ એ પણ આવ્યા. આવી રીતના અમારે સાથે આવ્યા.
તમે કયા વિસ્તારથી આવો?
અમે
તમારું ગામ કયું?
ડેમથી
હા, કેટલા લોકો જોડાયેલા છે આમાં?
બે ત્રણ પરિવાર છે, બે ત્રણ ચાર પરિવાર છે.
પ્રાર્થના કઈ રીતે કરો છો?
પ્રાર્થના તો આ કરીએ આ જ રીતે.
શું?
તો અમે અમને શાંતિ મળી છે તો પ્રભુ ઈસુને માનીએ અમે એમ કે પહેલાં અમે બહુ બીમાર હતા, એમ કે મારો છોકરો હે એમ કે જબરજસ્ત બીમાર રહેતો, એમ કે દવાખાને લઈ જતો તો એક ડૉક્ટર એમ કે મુસલમાન ડૉક્ટર હે, તેઓ લોબડિયામાં રહેશે, એમના જોડે એમ કે પચાસ અમે ત્રણ વર્ષ તમે અમદાવાદમાં નોકરી કરતો એમ. એ વખત નોકરી કરતો એ પૈસા હું તરત જ મોકલતો, મારા ઘેરવાળીને ખાતામાં આવતો, અમે જોઈન્ટ ખાતું હતું તે આવતા એ કાઢી લઈને તે દવાખાને જતી. એ સાહેબને મેં કીધેલું હતું કે સાહેબ તમે દવાખાનું હું આવું એટલે તમને પૈસા આપી દઉં સાહેબ, તમે મારા ઘેરથી આવે તો દવાખાનું કરજો. એ સાહેબ મારા બાપાને ઓળખતા અને એ બધાને ઓળખતા હતા. તે સાહેબે એ મફત દવા કરી આપતા અને પછી હું ત્યાંથી આવતો એટલે આવતો. પછી આવી રીતે બીમારી મટતી નથી એમ. પછી હું થાકીને અમદાવાદથી ત્રણ વર્ષ કામ કર્યું, એ પૈસો બસ્યો નહીં, ઘેર આવતો રહ્યો. પછી આવી રીતે એમ કે આ ભાઈને એમ કે આ ભાઈએ વાત કરી આવી રીતને શું સમાચાર આલ્યો કે તું એક ભક્તિ છે એમ કે આ ભક્તિમાં આવે તો તારી બીમારી આ દુઃખ બધું મટી જશે એમ.
તમે કેવી રીતે જોડાયા એમાં?
તો પછી એવી રીતના આ વાત કરી આવી જ રીતે.
કોને કોણ હતું, કોની સાથે જોડાયા તમે?
એ મારા કાકાનો ભાઈ હતો, એમને બીમારી હતી એમ કે એ પણ આવી જ રીતે બીમારી હતી એમને.
કેટલા લોકો જોડાયા? તમારા વિસ્તારમાં કેટલા લોકો તમે જોડાવો છો આ રીતે?
હવે લગભગ ચાર પાંચ પરિવાર છીએ.
અ, જે રીતે તમે જોડાયા છો, તમારે ભક્તિની વાત છે, આસ્થાની વાત છે, આજની તારીખે આપ અન્ય લોકો પાસે જાઓ છો તો કઈ બાબતને પ્રાધાન્ય આપો છો, કઈ રીતે એમને સમજાવો છો?
હમ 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 કઈ રીતે નહીં સાહેબ, અમને જે શાંતિ મળે એ ચોખ્ખું જ કહી દઈએ અમે.
અમારા જીવનમાં
અમારા જીવનમાં થયું એ જ કહીએ, બાકી બીજું અમે કોઈ કહેતા નહીં કે ભાઈ લાલચ તમને નહીં હાલતા કે તમે આ ધર્મમાં આવી જાઓ તમને પૈસા આલશું કે આ આમ કરશું કે તમને આ બધું ખોટું છે ને ખરેખર નહીં મળતું ને નથી કોઈ આપતું એ નહીં એમ.
શું આપ
અમારા મજદૂરીથી અમને પ્રભુએ શાંતિ મળી. અત્યારે અમે પૈસા જે દવાખાનામાં જતા એ હવે નહીં જતા, જે ભૂવો પાસે જતા એ પૈસા હવે નહીં જતા.
શું માનો છો, કયા કારણસર આ નથી થતું? પહેલા તમને તકલીફ નથી?
હે એ તો હવે હે ખબર સાહેબ, પ્રભુને માનવાથી અમને આ બધી તકલીફો પ્રભુ ઈસુને માનીએ છીએ.
કયા પ્રભુને માનો? એમના માનવાથી દુઃખ દર મટી ગયું.
હા, દુઃખ દર્દ થઈ ગયું, દૂર થઈ ગયું એટલે તો અમે માનીએ છીએ સાહેબ.
કેટલા લોકોને સમજાવો છો તમે આ રીતે પ્રતિ દિવસ?
કોઈ નહીં સમજાવતા, કોઈક મળી જાય ને કોઈક દુઃખી હોય એમની કોઈક વાત કરી હોય સાહેબ, કોઈક બેઠા એ તો યાર મારે આવી તકલીફ છે, આવી બીમારી, આવી મુશ્કેલી છે એમ એમ કે તો જ અમે એમને વાત કરીએ છીએ, બાકી
જોડાવા માટે શું કરવું પડે?
કઈ રીતે નક્કી, કઈ સામેવાળો દુખી છે કે શાના આધારે નક્કી કરો છો કે
કોઈ વાત કરતા નથી અમે. એ તો એમનું ખબર જ પડી જાય, એ તો દુઃખ હોય તો સામેથી જ આવે.
કોને કોને ખબર, કોને ખબર એ તમારી?
એ એ એકબીજાને વાત કરે એટલે ભાઈ આ જવાથી એમ કે શાંતિ મળી જાય છે એમ કે
કેવી રીતે જોડાય? તમારે ધર્મ ધર્મમાં જોડાવું કઈ રીતે જોડાઈ શકાય?
કોઈ વિશ્વાસ કરવો પડે, એમાં કશું નહીં.
વિશ્વાસ કરવો પડે.
એમ કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો, તમારી તમારે વિશ્વાસ હોય તો બીમારી મટશે, નકર નહીં મટે ભાઈ, એ ચોખ્ખી જ વાત છે.
જોડાવા માટે કંઈક જોડાવા માટે કંઈક તો હશે કે કેવી રીતે જોડાય?
કશું નહીં, કશું નહીં સાહેબ,
જોડાવા માટે મન
કોઈને જોડાવવું તો કેવી રીતે જોડાવે?
કોઈ નહીં જોડાતા.
મનથી વિશ્વાસ કરીએ એટલે મન
મનથી વિશ્વાસ કરીએ તો અમે એમ કે સાહેબે કીધું કે તમે વિશ્વાસ કરો તો મટી જાય તમારી બીમારી એમ.
ધર્માંતરણની વાત છે, કયા ધર્મ સાથે જોડાયેલા છો અને કઈ રીતે અન્ય લોકોને ધર્માંતર બાબતે પ્રેરિત કરો છો?
અમે કોઈ ધર્મ ધર્માંતરણ નહીં કરતા.
જે પ્રકારે આપ આજે અહીંયા આવ્યા છો તો કેમ આમ લાવવામાં આવે છે આપને?
અમે તો આ બાજુ જતા હતા, આ બાજુ તો અહીં ગાડી સર્વિસ કરવા શરાબ કરાવતા તે ભાઈએ અમને પકડ્યા.
તમને કોઈ પણ કારણ વગર અહીંયા લાવવામાં આવે છે?
ના, એટલે આ મારા પાસે પુસ્તક હતી એટલે
શાનું પુસ્તક?
એ આમાં છે ને સાહેબ, એ પ્રભુ ઈસુની.
શેની છે?
હમ શું હતું પ્રભુ ઈસુ શું છે?
અમારા અમે પહેલાં દુઃખી હતા તો આમ આના ઉપર અમે વિશ્વાસ કરીએ તો અમારું દુઃખ દૂર થઈ ગયું એટલે અમે વિશ્વાસ કરીએ છીએ.
હમ કેટલા લોકો અ, ને તમે અત્યાર સુધીમાં આમાં જોડાયેલા છો અને ઈસુની જે વાત છે તો કઈ રીતે દુઃખ દર્દ દૂર થાય છે?
જોડાયેલા છે આમાં?
આમાં સાહેબ, અમારે દુઃખ દર્દ હતું, પહેલાં દુઃખી હતા, પણ આમાં વિશ્વાસ કરવાથી અમારે સારું થઈ ગયું એટલે અમે વિશ્વાસ કરીએ છીએ.
અન્ય લોકોને કઈ રીતે સમજાવો છો આ ધર્મમાં?
અન્ય લોકોને તો જેને જરૂર હોય વાત કરીએ, જેને મનમાં જબરજસ્તી નહીં કે તમે તમને કોઈ અમે
જેમ જરૂર વાત કરીએ, જબરજસ્તી નહીં. તમને કોઈકને તક.
એક મિનિટ,
લાલચ કે આ તે કશું નહીં, પણ કોઈ જો કોઈ જેને જરૂર હોય, જેને માનવું એ માની શકે એમ.
કેવી રીતે સમજાવો છો?
તો અમારા જીવનમાં જે થયું એ વાત કરીએ.
કેવી રીતે વિગતવાર સમજાવો.
અમારા જીવનમાં મારા ઘેરથી ધૂણવાનો પ્રોબ્લેમ હતું, તો એ પછી ભૂવા પહાણ દેવાળા પહાણને ફરી ફરીને થાકી ગયા. દવાખાનામાં એટલા પૈસા જતા, કોઈ ને કોઈ બીજી બીજી બીમારીઓ થતી. પછી અમે આમાં વિશ્વાસ કર્યો, ત્યારથી બધે અમે દસ વર્ષથી આમાં વિશ્વાસ કરીએ છીએ અને ત્યારથી અમારી બીમારીઓ બધી દૂર થઈ ગઈ.
કયા ધર્મમાં વિશ્વાસ કરો
ધર્મની તો અમને ખબર નહીં, પણ અમે આદિવાસી આદિવાસી છીએ, પણ પ્રભુ ઈસુનું
તમે? શેમાં વિશ્વાસ કરો?
તમારે પ્રાર્થના માટે ક્યાં જાઓ છો?
અમે માનીએ છીએ. પ્રાર્થના માટે અમે ત્યાં ચર્ચમાં જઈએ,
કેવી પ્રાર્થના કરો?
ચર્ચ ચર્ચ
પ્રાર્થના કરીએ ઈસુ ભગવાનની નામની.
શું પ્રાર્થના હોય છે તમારી? કેટલા લોકો કરો છો?
પ્રાર્થના તો અમે જે જેને જે દુઃખી હોય, જે આમાં આવ્યા એ બધા આમાં પ્રાર્થનાઓ કરે.
કોઈને દુઃખ દૂર કરવું હોય તો કઈ રીતે કરી શકાય?
એ તો એને વિશ્વાસ કરવો પડે, એવું નહીં કે કોઈ બોલાવી લાવીને અમે દુઃખ દૂર કરી શકીએ, એવું નહીં. એ મનથી વિશ્વાસ કરે તો એને દુઃખ દૂર થઈ જાય. અમે મનથી વિશ્વાસ કરીએ, કોઈ જોર જબરાઈ નહીં કે કોઈ લાલચમાં નહીં, કે એ રીતે અમારી રીતે અમે વિશ્વાસ કર્યો, અમારું દુઃખ દૂર થઈ ગયું.
કેટલા લોકોને અત્યાર સુધી તમે સમજાવી ચૂક્યા છો અને પ્રાર્થના કરવા ક્યાં જાઓ છો?
હજી તો અમે પ્રાર્થના કેટલા લોકો એ તો કોઈ ગણતરી નહીં અમારે, પણ પ્રાર્થના કરવા તો અમે ચર્ચમાં જઈએ.
કયા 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 વિસ્તારોમાં તમે આ લોકોને સમજાવવા માટે અને ધર્મ બદલવા માટે ફરો છો?
વિસ્તારોમાં તો અમે ક્યાંય ગયા નહીં, અમારા વિસ્તારમાં એ બાજુ ફરીએ, આ બાજુ તો ભાગ રાખેલો છે, આ બાજુ તે એ રીતે અમે આવીએ.
અ, આના આના પાછળ કો- કયા કયા લોકો છે અને કયા પ્રકારનો આપણને ફાયદો થતો હોય છે તમને?
ફાય
ઈસુને માનવાથી કેવા પ્રકારનો ફાયદો થાય?
ફાયદો શું થાય આના માનવાથી?
ફાયદો તો શું થાય, હવે બીમારીઓ દૂર થઈ ગઈ એ ફાયદો. અમે
અન્ય લોકોને કેવી રીતે સમજાવો કે આ રીતે આવો તો આવું થાય?
અમારા જીવનમાં અમે દેવાળા પણ જતા, ભુવા પેલા કરે જેવા દેવા દેવાળાને ભુવા કે તો તમારે આ દુઃખ છે તો બકરીઓ કરવો પડશે, કુકડો કરવો પડશે, આ કરવું પડશે, તે કરવું પડશે, એ બધું એ રીતે અમારા જીવનમાં એ બધું અમે કરી શક્યા હતા.
કયો કયો વિસ્તાર, રહેવાનું રહેવાનું ક્યાં તમારું?
પછી રહેવાનું તો સડા ગામ છે મારું,
કયો તાલુકો કયો લાગે?
આ બીજા ભાઈ છે,
તાલુકો કોટડા.
આ બીજા ભાઈ છે,
કેટલા લોકો જોડાયેલા છે ત્યાં?
જોડા તો એ બાજુ તમારે ઘણા લોકો છે.
અને પ્રાર્થના કરવા માટે ક્યાં જાઓ છો તમે લોકો?
ચર્ચમાં જઈએ, ત્યાં ઝેરમાં છે.
ક્યાં બનાવેલું છે આ?
આ બીજા ભાઈ છે.
હા.
એક બીજા તમે આવી જાઓ.
ઓકે.
છેલ્લા છ માસની અંદર વડાલીની અંદર આ લોકો ઈસાઈ મશીનરીઓ દ્વારા વારંવાર ધર્માંતરણ કરવાના ઈરાદે વડાલીમાં છ માસથી આવા લોકો અહીંયા ફરતા હતા અને ભોળાભાળા હિન્દુઓને આ લોકો ધર્માંતરણ મુદ્દે લાલચો આપી ધર્મ પરિવર્તન કરાવવા માટે પ્રેરિત કરતા હતા. તો એની જાણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વડાલીને થતાં અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને આ બંને લોકોને ઝડપી અને વડાલી પોલીસ સ્ટેશનની અંદર પોલીસને સોંપવામાં આવ્યા.
કેટલા પૈસામાં ધર્માંતરણ કરાવતા?
વીસ હજારથી ત્રીસ હજાર રૂપિયા આપીને આ લોકો ત્રીસ હજાર જેવી સામાન્ય રકમ આપીને આ લોકો ધર્માંતરણ કરાવતા હતા.
અત્યાર સુધીમાં કેટલા લોકોએ કર્યું છે? શું છે?
અત્યાર સુધીમાં અત્યારે કોઈ આંકડો તો મળ્યો નથી અમને, પણ એક નહીં અમને પણ એ પ્રમાણે અમને આંકડો હજી અમારા સુધી કમ્પ્લીટ પહોંચ્યો નથી, પણ અમે આશરે કહી શકીએ કે સોથી દોઢસો લોકોનું ધર્માંતરણ આ લોકોએ જો આંકડો કાઢવા જઈએ તો બહાર આવી શકે છે.
શું માંગ શું છે હવે?
માંગ અમારી એટલી છે કે SABARKANTHA ની અંદર આ વનવાસી ક્ષેત્રની અંદર અમારા વિસ્તારની અંદર જે ધર્માંતરણ કરવામાં આવે છે આ ઈસાઈ મશીનરીઓ દ્વારા, તો તાત્કાલિક એમના ઉપર રોક લગાવવામાં આવે. હમણાં ગૃહમંત્રી દ્વારા પણ એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ ધર્માંતરણ મુદ્દે અમે કડકમાં કડક પગલાં લઈશું, એવું સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું હતું. તો હવે જોવાનું એ રહ્યું કે સરકાર દ્વારા આ લોકો પર શું પગલાં લેવામાં આવે છે. જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે આ લોકો પર, તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આમના ઉપર યોગ્ય ભાષામાં આ લોકોને જવાબ આપશે.
શું નામ શું નામ આપનું?
મારું નામ રમેશભાઈ સગર, વડાલી, ખેડબ્રહ્મા જિલ્લા સહસંયોજક બજરંગ દળની જવાબદારી મારી.
આજે લગભગ બપોરે બાર વાગ્યાના સમયગાળાની અંદર મારી ગાડીને પંચર પડ્યું હતું. એ સમયે હું પંચર કઢાવતો હતો. તે સમય દરમિયાન બે વ્યક્તિઓ બે વ્યક્તિને સમજાવતા હતા, ભાઈ તમે અમારા ધર્મમાં આવો તો અમુક તમારી બીમારીઓ છે મટી જાય. એ અમુક લાલચ વાલતા હતા, પૈસા આપશું ને આ તે બધું કરતા હતા. મને પણ જાણવા મળ્યું કે તો મેં એ પૂછ્યું એમને, ભાઈ મારા ઘરે પણ આવી બીમારી છે, જો મટી જતી હોય તો આપણે આ બધું ઈસુ ભગવાન વિશે જાણીએ. ને પછી એ કીધું તમારા ઘરમાં નહીં ભાઈ અમુક ભગવાનના ફોટા હોય એ બધા કાઢવા પડે ને ઈસુ ભગવાનને જ તમારે ભગવાન માનવા પડે તો જ આ બધી બીમારીઓ દૂર થઈ, ને દર રવિવારે મીણબત્તી સળગાવવી પડે ને એ બધી વાતો કરતા થઈ.
કેટલા
ને બાય બાઇબલ વાંચવા માટે પ્રોસ કરતા, ભાઈ બાઇબલ વાંચવી પડે તો જ તમારે આ બધું પેલું થશે.
પૈસાની વાત આવે છે, કેટલાની વાત છે?
પૈસા વીસ હજાર સ્ટાર્ટિંગમાં મળે એમ કહેતા હતા, વીસ હજાર પહેલાં. જો પછી તમારે સારું થાય તો પછી આગળ આપણે તમે ઈસાઈ બનો એ વખત બીજા પૈસા તમને મળે.
શું કેટલા વ્યક્તિઓ હતા અને હવે આપણે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે, શું કહેશો?
એ વ્યક્તિઓ બે હતા,
હમ
તો મને એમના પર શંકા થઈ કે આ લોભામણી લાલચોથી આપણે બચવું જોઈએ.
કેટલા સમયથી આ વિસ્તારમાં ફરતા હશે આશરે?
મને જાણવા મળ્યું લગભગ આ નવેમ્બરથી આવે છે વડાલીના અંદર દર સોમવારે અને મંગળવારે લગભગ ઈડર જોઈએ એવા સમાચાર મળે મારા પાસે.
શું નામ આપનું?
સગરણજીત.
ભારત દેશમાંથી અંગ્રેજો ગયા, પરંતુ તેમનો જે વિચાર હતો ધર્માંતરણની પ્રવૃત્તિ કરવાનો, તો અંગ્રેજો ગયા પછી પણ આ દેશમાં ધર્માંતરણ ચાલુ જ છે. SABARKANTHA જિલ્લાના વડાલી જેવા નાનકડા તાલુકામાં પણ આ લોકો સામાન્ય વીસ હજાર જેટલા રૂપિયા આપીને ધર્માંતરણ કરાવતા હોય છે, કારણ કે આ લોકોનો એક ટાર્ગેટ હોય છે, પૈસા આપીને ધર્માંતરણ કરો, અને આ જ નીતિ આ દેશમાં ચાલુ રહી છે. તો વડાલીના એક વનવાસી વિસ્તાર, આ લોકોએ સાબરકાંઠાના જિલ્લાને ટાર્ગેટ કર્યો હોય અને સાબરકાંઠામાં પણ વનવાસી વિસ્તાર એટલે સામાન્ય પાંચ પચીસ હજાર માટે લોકો ધર્માંતરણ કરતા હોય છે. તો સરકાર તો કાયદો લાવશે, ધર્માંતરણ રોકીશું, પરંતુ ક્યાં સુધી? અમે તો વડાલીમાં ફરિયાદ આપીને કામ પૂરું કર્યું, પણ પરંતુ ફરિયાદથી નહીં ચાલે મિત્રો. આ દેશમાં ધર્માંતરણ અટકાવવું હોય તો એના સરકારે કડકમાં કડક એની કાર્યવાહી કરવી પડશે, કારણ કે લોકો પૈસાના જોડે ધર્માંતરણ કરતા હોય.
કેટલા લોકોને પકડ્યા, શું કરતા હતા,
અમે પણ આવા જ બે લોકોને વડાલીથી આવા જ કાર્યની અંદર પકડ્યા છે અને પોલીસને હવાલે કર્યા છે અને ફરિયાદ પણ કરી છે.
કેવી રીતનું કેવી રીતનું કરાવતા હતા,
એ લોકો વાત કરતા હતા, તમે ધર્માંતરણ અમારો ધર્મ અપનાવી લો, તમારે કોઈ પણ દુઃખ હશે મટી જશે, પૈસા જોઈશે પૈસા મળશે, આવું કહેતા હતા.
શું માંગશે તમારું?
પણ અમારી માગ છે કે અમે પોલીસ ફરિયાદ કરી છે અને સરકારને પણ અમે રજૂઆત કરીએ છીએ કે આવા ધર્માંતરણ કરાવનારા લોકો જોડે કડકમાં કડક કાર્યવાહી થાય અને જો સરકાર એના પર કડક એક્શન નહીં લે તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ વડાલી તો બંધ કરશે જ, સાથે સાથે આખા સાબરકાંઠામાં એના ઘેરા પ્રત્યાઘાતો પડશે.
શું નામ આપનું?
ઈશ્વરભાઈ સગર.
વડાલી ખાતે આજરોજ બે વ્યક્તિઓ નામે રતિલાલ ઉદાભાઈ અને બીજા વ્યક્તિ છે ભવરભાઈ મોહનભાઈ, એ બે વ્યક્તિઓ વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક નાગરિકો અને મળી અને એમની પાસે બાઇબલ અને ગ્રંથ હતા અને એ લોકો હિન્દુ ધર્મ વિરોધી વાત કરી અને ઈસાઈ ધર્મ અપનાવવા માટે એ એમની સાથે વાત કરી રહ્યા હતા. મીનવાઇલ વીસ હજાર જેટલી નાણાકીય એમને મદદ પણ મળશે અને ધર્મ ખ્રિસ્તી ધર્મ અપનાવવાથી એમને બીજા લાભો થઈ શકે, આ પ્રકારની એમને લોભ લાલચ આપતા હોય તેવું ત્યાં રહેલ અન્ય નાગરિકોને જણાતા એ લોકોએ પોલીસ પોલીસને જાણ કરતા પોલીસ સ્ટેશને વિશ્વ હિન્દુ પરિષદ ના લોકો આ બંને લોકોને વિશ્વાસે લઈ અને પોલીસ સ્ટેશન ફરિયાદ માટે આવેલા.
સમગ્ર ઘટનાની તપાસ પોલીસે કરતા અને આ લોકોનો જે કન્ડક્ટ હતો એ તપાસતા પોલીસે gujarat ધાર્મિક સ્વાતંત્ર્ય અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને બીએનએસની સેક્શન ટુ નાઇન્ટી નાઇન ધાર્મિક લાગણી દુભાવવા માટેનો પણ એક ફરિયાદ જે છે એ થઈ છે. તો આ અંતર્ગત પોલીસ હાલ કાયદેસરની કાર્યવાહી કરી તપાસ આગળ હાથ ધરી રહી છે. અત્યારે ફરિયાદ પછી કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે, તપાસ થઈ રહી છે અને તપાસમાં આવા બીજા કેટલા વ્યક્તિઓ છે કે જે આ પ્રકારની આ પ્રકારનું કામ કરી રહ્યા છે અથવા તો આ રીતે બીજી કોઈ જગ્યાએ એમણે પ્રે બીજા અન્ય લોકોને પ્રેરિત કર્યા છે કે કેમ, તે દિશામાં પણ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. વધુ માહિતી તપાસ પછી પોલીસને ખ્યાલ આવશે કે અન્ય બીજી કોઈ જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે કે કેમ, અથવા તો આ સમગ્ર મેનેજમેન્ટ ક્યાંથી થઈ રહ્યું છે, તો એ દિશામાં પણ પોલીસ તપાસ કરશે.